ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક આજે ગુજરાતમાં છે. લોકસભા ઉમેદવારો સાથે મુકુલ વાસનિક બેઠક કરશે. બપોરે એક વાગે ઉમેદવારો સાથે ચૂંટણીલક્ષી ચર્ચા કરશે. જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ સાથે બેઠક કરશે. બેઠકમાં ચૂંટણી પ્રચારને અંતિમ ઓપ આપવામાં આવશે. ન્યૂઝરૂમથી પ્રતીક જાદવ અમારી સાથે જોડાયેલા છે. પ્રતીક, ગુજરાત કોંગ્રેસના જે પ્રભારી છે મુકુલ વાસનિક ગુજરાતમાં આવેલા છે, કેટલી મહત્વની આ મુલાકાત?
કિન્નરી, કોંગ્રેસના હજુ સાત ઉમેદવારો જાહેર કરવાના બાકી છે, તેવામાં કોંગ્રેસના જે ઉમેદવારો જાહેર થયા છે તેમનો જુસ્સો વધારવા માટે ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક આજે ગુજરાત આવી રહ્યા છે અને ગુજરાત આવ્યા બાદ તેઓ પ્રદેશ કાર્યાલય ઉપર જે ઉમેદવારો જાહેર થયા છે તે ઉમેદવારો સાથે બેઠક કરશે અને ચૂંટણી પ્રચાર માટેની રણનીતિ ઘડવામાં આવશે. આ સાથે જ જિલ્લા તેમજ શહેરના પ્રમુખ સાથે પણ તેઓ બેઠક કરવાના છે, કારણ કે ઉમેદવારો જાહેર થયા પછી તેમના જિલ્લામાં, તેમના શહેરમાં અને તેમના વિસ્તારમાં જે ઉમેદવારો જાહેર થયા છે તેમનું કેવું વર્ચસ્વ છે, તેમના પ્રત્યે લોકોનો શું પ્રતિભાવ છે તેની પણ બેઠક કરવાના છે. તે લોકો પાસેથી માહિતી મેળવવાના છે, જેથી કરીને જે કોંગ્રેસ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવે છે તે ઉમેદવારો યોગ્ય છે કે નહીં તે બાબતનું પણ એક માહિતી તેમની પાસેથી લેવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો હવે ખૂબ ઓછો સમય બાકી છે, લગભગ એક સવા મહિના જેવો સમય બાકી છે ગુજરાતમાં ઇલેક્શનને, અને ત્યારે જ તમામ જે ઉમેદવારો જાહેર થઈ, સાત ઉમેદવારો સિવાયના અન્ય ઉમેદવારો જાહેર થઈ ગયા છે, ત્યારે આ ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં લાગી જાય અને ઉમેદવારોની ચૂંટણી પ્રચાર માટે કયા પ્રકારના નેતાઓની જરૂર છે, કોંગ્રેસના સિનિયર નેતાઓ તેમજ રાષ્ટ્રીય લેવલના નેતાઓ ક્યારે ક્યારે ત્યાં આવીને ઉમેદવારો માટે પ્રચાર કરી શકે તે બાબતોની પણ ચર્ચા આજે કરવાના છે. સાથે જ કોંગ્રેસ દ્વારા જે પાંચ ન્યાયના મુદ્દા ઉઠાવવામાં આવે છે તે પાંચેય ન્યાયના મુદ્દાને લઈને કોંગ્રેસના જે ઉમેદવારો છે તે પ્રજાની વચ્ચે જાય અને વધુમાં વધુ પ્રચાર કરે તે પ્રકારની માહિતી આજે ગુજરાત કોંગ્રેસના પ્રભારી છે તે તમામ ઉમેદવારો સાથે મળીને ચર્ચા કરશે.
જી, ધન્યવાદ પ્રતીક આ માહિતી માટે.